લાલ કી જય. નહીં રે સુધરે રે વાલા, નહીં રે સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. આંખો આપી છે તને કદર નથી, આંખો આપી છે તને કદર નથી, તને હરીની રખવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે પ્રભુ, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. કાન આપ્યા છે તેની કદર નથી, કાન આપ્યા છે તેની કદર નથી, તને કથા સાંભળવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે પ્રભુ, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. જીભ આપી છે તેની કદર નથી, તને જીભ આપી છે તેની કદર નથી, તને હરિગુણ ગાવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે પ્રભુ, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. હાથ આપ્યા છે તને કદર નથી, હાથ આપ્યા છે તને કદર નથી, તને તાળી પડવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે પ્રભુ, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. પગ આપ્યા છે તને કદર નથી, પગ આપ્યા છે તને કદર નથી, તને મંદિરે જવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે પ્રભુ, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. મસ્તક આપ્યું છે તેની કદર નથી, મસ્તક આપ્યું છે તને કદર નથી, હરીને નમાવવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે પ્રભુ, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે પ્રભુ, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. દાન આપ્યું છે તેને કદર નથી, દાન આપ્યું.
આપ્યું છે તેની કદર નથી. તને પુણ્યદાન કરવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે પ્રભુ, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. મનુષ્ય અવતાર આપ્યો કદર નથી, મનુષ્ય અવતાર આપ્યો કદર નથી, તને પ્રભુને નમવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે પ્રભુ, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.